નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. વાઘોડિયા તાલુકાના રોપા ગામમાં જૂની અદાવત રાખી જાનથી મારી નાખવા માટે હુમલો. વાઘોડિયા તાલુકાના રોપા ગામના રહેતા રાઠોડિયા છોટુભાઈ હિંમતભાઈ અને તેમના પુત્ર જયેશભાઈ છોટુભાઈને બાજુમાં રહેતા નામ રાઠોડિયા છત્રસિંહ રામસિંહ અને તેમના પુત્ર સુનિલભાઈ છત્રસિંહ દ્વારા ભેંસના ખીલા બાબતે ઝઘડો કરીને જૂની અદાવતના કારણે સુનિલભાઈ દ્વારા છોટુભાઈ અને જયેશભાઈને સાયકલના ચક્કરમાંથી બનાવેલ હથિયારથી છોટુભાઈના કપાળ ઉપર અને જયેશના માથાના ભાગ ઉપર ડાબી સાઈડ ઉપર હુમલો કરતા તેમને ગંભીર ઈજા થતા 108 મારફતે પીપળિયા ધીરજ હોસ્પિટલમાં તાત્કાલિક લઈ જવામાં આવ્યા હતા, જ્યાં જયેશભાઈએ 7થી 8% અને છોટુભાઈને 3થી 4% આવ્યા પછી તેઓ દ્વારા વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી, ત્યારે પોલીસ દ્વારા છત્રસિંહને કસ્ટડીમાં લેવામાં આવ્યો અને તેઓનો પુત્ર સુનિલભાઈ ગામ ઉપરથી ફરાર થઈ ગયેલ હતો અને ત્યારબાદ પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. Reporter Rasik Rathod, News7India, Karjan.
મારું નામ છોટુભાઈ હિંમતભાઈ રાઠોડિયા. અમારે ઝઘડો થયો હતો અમારા બાજુમાં કે અમે કહેવા ગયા તો મને પછી કિલ્લામાં કોઈ કેમ ચોડ્યા, તો પછી એનો છોકરો આવ્યો તો મને ફટકા મારી દીધા માથામાં અને વાગ્યું છે.
કોને માર્યું?
એના છોકરાએ સુની લે.
હાના વડે માર્યું?
એ ખીલા તોડ્યા ને ખાલી કહેવા ગયેલા કે ભાઈ, અહીં લે તોડે છે, અમારી ભેંસો છે, અમારા ખીલા જૂના વર્ષોથી છે, અમુક 100 વર્ષ પહેલાંના ખીલા છે અહીંયા, એવું કીધું અમે.
તો અત્યારે તમે પોલીસ કેસ કરીને આવ્યા તો?
પોલીસ કેસ કરવા.
પોલીસ
હા, કેસ કરીને જાય.